તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર તમામ ઓજાર સાથે આપવાનું છે. બધા ઓજાર તમને ટ્રેક્ટરની સાથે મળી જશે. તો બધી ડિટેલ હું તમને વિડીયોની અંદર આપી જ દઈશ, તો વીડિયો તમારે પૂરો જોવાનો છે. કયું ટ્રેક્ટર છે, સાથે કયા કયા ઓજાર છે તેની બધી ડિટેલ આપી જ દઈશ અને સાવ વ્યાજબી ભાવે જયેશભાઈને આ ટ્રેક્ટર અને ટોટલ ઓજાર આપવાના છે. જેમાં ટ્રેલર છે, રાપ છે, રૂલ છે, પાંચિયા છે, હલર ઓપનર છે, દાંતી છે, બલુનિયા છે, ચીપીઓ છે, એટલે કે A to Z ઓજાર મળી જશે ટ્રેલરની સાથે. અને ટ્રેક્ટરની પણ માહિતી આગળ આપીશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. સાવ વ્યાજબી ભાવે તમને આખો સેટ મળી જશે. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો તમારે દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. જયેશભાઈને આખો સેટ આપવાનો છે, ટ્રેક્ટર અને ટોટલ ઓજાર A to Z બધા ઓજાર તમને મળી જશે. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મહિન્દ્રા સરપંચ, તમે જોઈ શકો છો 275 ડીઆઈ અને ટ્રેક્ટર 2007-8ના મોડેલનું છે. તમે વીડિયો અંદર જોઈ શકો છો. Engine powerful, gear hydraulic complete, આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું જયેશભાઈનું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરો, જયેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો જયેશભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, આગળના ટાયર 95%, મોટા ટાયર 75% છે અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. સાથે ઓજારની અંદર એક ટ્રેલર પણ છે, તે પણ 2007-8ના મોડેલનું છે. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે, ફૂલ સાચવેલું રાધિકા ટ્રેલર છે ઓરિજિનલ કન્ડિશનમાં અને હેવી ટ્રેલર 90 ફૂટનું, ટાયર મીડિયમ કન્ડિશનમાં, બાકી આખું ઓરિજિનલ ફૂલ સાચવેલું હેવી ટ્રેલર. ટ્રેલરના ટાયર પણ 95% જેવા જોવા મળશે. વીડિયો અંદર તમે જોઈ શકો છો 80થી 95% જેવા ટાયર છે અને સાથે ઓજારની અંદર રાપ છે, રૂલ છે, પાંચિયા છે, હલર એટલે કે ઓપનર છે, એક દાંતી છે, બલુનિયા છે અને બલુનિયાનું સાતી એક 34 ઇંચનું અને ચીપિયો છે. આ ટોટલ ઓજાર જયેશભાઈને સાથે આપવાના છે. કિંમતની વાત કરું તો 5,70,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. ટ્રેક્ટર સાથે ટોટલ ઓજારની કિંમત 5,70,000, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે ભાણવડ અને ચાંદવડ ગામે જોવા મળશે. ટોટલ વસ્તુ લેવી હોય તો જયેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયેશભાઈના 97377વાળા નંબર પર ફોન કરી ટોટલ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.